Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો દેશભરમાં અનેક શહેરોમાં સ્પીડ ફોર્સ દ્વારા અનેક ફ્રેન્ચાઇઝી આઉટલેટ ખોલવામાં આવ્યા છે અને સફળતાપૂર્વક તેઓ કાર્યરત છે. ત્યારે વડોદરામાં સ્પીડ ફોર્સમાં અગિયારમો ફ્રેન્ચાઇઝી આઉટલેટનું આજરોજ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. Multi brand two wheeler service centre તરીકે જાણીતું સ્પીડ ફોર્સમાં ટુ વ્હીલર સર્વિસ માટે ટેકનોલોજીથી કરવામાં આવે છે, જેમાં bike service, premium bike service, spare part, oil, lubricant, battery, accidental support, back breakdown service, insurance renewal, claims settlement, road side assistant, E V charging, E V servicing જેવી સર્વિસ સ્પીડ ફોર્સ દ્વારા પૂરી પાડવામાં આવે છે. મહિલાઓને કોઈપણ પ્રકારની અગવડતા ન પડે તે માટે ટુ વ્હીલર વાહનોની પિકઅપ ડ્રોપ સર્વિસ પણ સ્પીડ ફોર્સ દ્વારા કરવામાં આવી છે, જેનો કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. ફ્રેન્ચાઇઝી આઉટલેટના માલિક યુવા છે અને બીજા વર્ષે મેને મેનેજમેન્ટના સ્ટુડન્ટ છે. સ્ટાર્ટઅપ તરીકે તેઓએ સ્પીડ ફોર્સ ઉપર પૂર્ણ ભરોસો મૂક્યો છે.
मेरा नाम चिराग कुमार साहू, मेरे पिताश्री रामरतन साहू। मैं second year management student from Parul University. हमने जो ये स्टार्टअप इनिशिएटिव लिया है, जो कि एक रिपेयर रिपेयर हब हमने शॉप नेम रखा है, एंड इसके साथ हमारा जो सपोर्ट है पूरा स्पीड फोर्स के तरफ से हमें मिला है, जो कि एक वैल्यूएबल सपोर्ट है और एक प्लानिंग से लेकर एग्जीक्यूशन तक का जो स्टेप होता है, पूरा करने में इन्होंने सहायता किया है। और आज हम इस मुकाम पे है कि हम कस्टमर को एक अफोर्डेबल सर्विस प्रोवाइड कर सकते हैं, जिसके लिए आपको विजिट करना है रिपेयर हब, बापोद वाघोड़िया रोड, माताजी मंदिर के सामने। Thank you.
Timing क्या रहेगा?
टाइमिंग हमारा सुबह नौ से शाम को छः बजे तक। Thank you.
જી બેન, શું નામ છે આપનું અને આજે કઈ જગ્યાએ શાનું ઓપનિંગ કરવામાં આવી રહ્યું છે?
નમસ્તે વડોદરાવાસીઓ, મારું નામ ભૂમિકા ભાલેરાવ છે અને હું સ્પીડ ફોર્સ કંપનીને રિપ્રેઝેન્ટ કરું છું. અને સ્પીડ ફોર્સ કંપનીની વાત કરું તો અમે એક નાના વર્કશોપથી બે હજાર અગિયારમાં સ્ટાર્ટ કર્યું હતું. પછી અમે બે હજાર સત્તરમાં ફ્રેન્ચાઇઝી સેલ કરવાનું સ્ટાર્ટ કર્યું. તો આજે આપણે બધા આપણા પેન ઇન્ડિયામાં અઢીસોથી વધુ સિટીમાં છે, જેવું કે આપણે કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી, ગુજરાતથી લઈને ઈટાનગર સુધી બધે જ આપણા ફૂટપ્રિન્ટ છે. અને અહીંયા આપણે મલ્ટીબ્રાન્ડ ટુ વ્હીલર વર્કશોપની ફ્રેન્ચાઇઝી આપીએ છીએ. અહીંયા વન સ્ટોપ સોલ્યુશન રહેશે કસ્ટમર્સ માટે. અને વડો વડોદરા વડોદરાવાસીઓ માટે ખુશખબરી છે કે આપણા વિસ્તારમાં બાપોદ વાઘોડિયા વાઘોડિયામાં રિપેર હબ કરીને વર્કશોપ ઓપન આજે થયું છે. તો અહીંયા વડોદરાવાસીઓને આહવાન છે કે અહીંયા આવીને સર્વિસીસનો લાભ લે.